હિંમતનગર નાગરિક સહકારી બેંકની આજે ચૂંટણી. સવારે 8 કલાકે મતદાન શરૂ થયું. ભાજપ વિરુદ્ધ ભાજપની ચૂંટણીનો જંગ. અસ્તિત્વની લડાઈ સામે બની છે નાગરિક સહકારી બેંકની ચૂંટણી. મોટી સંખ્યામાં મતદારો મતદાન કરવા ઉમટ્યા. ગત રાત્રિ ઈવીએમને લઈને થયો હતો હોબાળો. ચૂંટણીના નિયમોને અવગણીને બે ટર્મ ડિરેક્ટર પદે રહેલા ઉમેદવારો પણ લડી રહ્યા છે ચૂંટણી. આગામી સમયમાં ચૂંટણી કાયદાકીય આંટીઘૂંટીમાં ફસાય તેવી શક્યતાઓ. ચૂંટણી પરિસરની અંદર ઉમેદવારો પોતાના સિમ્બોલ સાથે કરી રહ્યા છે પ્રચાર. નિયમોની પણ થઈ રહી છે એસી કી તૈસી. મતદારોના ધસારાના પગલે ભારે traffic jam. Story report by Jitendra Solanki, Himmatnagar.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.